મારા પુત્રના બીજા બધા જે આગેવાનો અત્યાર સુધી ફાઈવ સિક્સ શેડ્યુલની વાત કરતા હતા એ બધા એ ભરતી મેળામાં ગયા છે. એટલા માટે ગયા છે કે અહીં જે ખનીજ, જે કોલસો નીકળવાનો છે અને એ કોલસામાં ચોરી કરવા માટે કોલ ઉંદરના સ્વરૂપે એ લોકો આજે જોઈન થવાના છે. ભાજપ હવે દેશની અંદર મોટા કોલ ઉંદરોની પાર્ટી બની ગઈ એવું લાગે છે.
નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ભારતની અંદર અત્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તારીખો ગમે ત્યારે જાહેર થઈ શકે છે. તેવામાં અનેક રાજકારણની પાર્ટીઓ પોતપોતાનું જોર અજમાવી રહી છે મતદારોને રીઝવવા માટે. રાહુલ ગાંધી એક તરફ પોતાની ભારત જોડો ન્યાય યાત્રા કાઢી રહ્યા છે, તો બીજી તરફ ભાજપની અંદર અત્યારે મહા સ્કેલ ઉપર એક ભરતી મેળો ચાલી રહ્યો છે. તેવામાં આદિવાસી સમાજના મસીહા ગણાતા એવા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ આજે કેસરીયો ધારણ કરી દીધો છે. તમને જણાવી દઈએ કે મહેશ વસાવા બીટીપીના અત્યારે અધ્યક્ષ પણ છે. આ ઉપરાંત અત્યારે તેમણે આ જે કેસરીયો ધારણ કર્યો છે ત્યારે પિતા છોટુ વસાવાના વિચારધારાથી પરે થઈ અને આ નિર્ણયથી અત્યારે તેમના પરિવારની અંદર એક મતભેદ ચાલી રહ્યો છે. આ મતભેદ વચ્ચે છોટુ વસાવાનો એક વિડીયો અમારી સામે આવ્યો છે, જેમાં તે ભાજપ પર પ્રહાર કરી રહ્યા છે. આ પ્રહાર વચ્ચે તેમણે ભાજપના કાર્યકર્તાઓ અને જે લોકો અત્યારે ભાજપમાં જઈ રહ્યા છે તેમને કોર ઉંદરો કહ્યા છે. આ કોર ઉંદરો શબ્દ એટલા માટે એ લોકો વાપરી રહ્યા છે કારણ કે તેમણે છોટુ વસાવાના વિડીયોમાં એવું પણ જણાવ્યું છે કે આ કોર ઉંદરો અત્યારે જેટલા પણ ભેગા કરી રહી છે ભારતીય જનતા પાર્ટી તે તેને ખાઈ જશે, આ દેશના લોકતંત્રને ખાઈ જશે, દેશના સંવિધાનને ખાઈ જશે અને અંતે આ બધા કોર ઉંદરો ભેગા કરી અને તેમનો શું ઉપયોગ કરશે. આવા કટાક્ષો સાથે છોટુ વસાવાનો એક વિડીયો અત્યારે હાલ વાયરલ થઈ રહ્યો છે. તમે પણ સાંભળો શું કહ્યું છોટુ વસાવાએ.
આજકાલે ભારતની અંદર સામાન્ય ચૂંટણી આવી રહી છે ચોવીસની અંદર, એમાં ભાજપે હવે ઠેર ઠેર ભરતી મેળો ચાલુ કર્યો છે. પણ મારી દ્રષ્ટિએ એ ભાજપ હવે દેશની અંદર મોટા કોલ ઉંદરોની પાર્ટી બની ગઈ એવું લાગે છે. કેમ કે એ પહેલાં એવું કહેતા હતા કે કોંગ્રેસવાળા ચોર છે, બીજી પાર્ટીવાળા ચોર છે. તે બધા લોકોને ભેગા કરીને મોટું જે ષડયંત્ર કોતરી ખાવાનું દેશની અંદર, અને સંવિધાનને પણ આ કોલ ઉંદરો ખાઈ રહ્યા છે. દેશના જે અધિકાર છે એને ખાઈ જવાનું એક ષડયંત્ર છે. એના ભાગરૂપે આ આ જે ભરતી મેળા જે કરે છે એ લોકોને મોટો ડર છે કે લોકો એમની સાથે છે નથી, એટલે આ બધાને ભેગા કરીને એકતરફી ચૂંટણી કરવા માગે છે.
એવી રીતના આજે ગાંધીનગરની અંદર જે ભરતી મેળો આજે ચાલી રહેલો છે, મારે ત્યાં પણ મારે ત્યાંથી પણ ગયા છે મારા પુત્રના બીજા બધા જે આગેવાનો અત્યાર સુધી ફાઇવ સિક્સ શિડ્યુલની વાત કરતા હતા એ બધા એ ભરતી મેળામાં ગયા છે. એટલા માટે ગયા છે કે અહીં જે ખનીજ, જે કોલસો નીકળવાનો છે અને એ કોલસામાં ચોરી કરવા માટે કોલ ઉંદરના સ્વરૂપે એ લોકો આજે જોઈન્ટ થવાના છે. એટલે પ્રજાને હું સંદેશો આપવા માગું છું કે આ ખરેખર કાર્યકર નથી, પરંતુ આપણી ધરતી ને આપણું ખનિજ લૂંટવા માટે મોટા કોલ ઉંદરોને સહકાર આપીને થોડો ભાગ પડાવીને આ સંપત્તિ પડાવવાની એક સાજિશ છે. એટલે એનાથી ગામડાના લોકોએ ચેતી જવાની જરૂર છે અને ગામ સભા બનાવીને આ કોલ ઉંદરોથી બચવા માટે પોતાની રીતના તમે એનું રક્ષણ કરો અને આ સંપત્તિ બચાવો. આ કોઈ આગેવાનો છે નથી, આ બધા કોલ ઉંદર જેટલા બી ગયા છે અહીંથી એ બધા કોલ ઉંદરો છે અને પોતે પોતાનું ઘર ભરી દેવા માગે છે. પ્રજાને એ લોકોની કંઈ પડી નથી. એટલે હું બધાને કહું છું કે સજાગ થઈ જાઓ. આ ભાજપ કંઈ આ દેશના તારણહાર નથી. કેટલા વખતથી રાજની અંદર છે ગુજરાતમાં, પાંત્રીસ વર્ષથી, હજુ એનો ડેવલપ જ નથી કરી રહ્યા એ લોકો. આજે મોદી સાહેબને ખબર પડી કે ડેવલપ કરવાનું બાકી છે, એટલે આ લોકો જે જાય છે તે એવું વખાણ કરે છે કે મોદી સાહેબના ડેવલપથી અમે પ્રભાવિત થયા છે એટલા માટે જઈએ છીએ. પણ એ તો મોટો કુલુંદર છે, ઇઝરાયલથી આયાત કરેલો કુલુંદર લાગે છે. અને તમે બધા જઈને શું કરવાના છે? આ પ્રજાને લૂંટવાના છે? કોલ ઉંદરો બનવાના છે? એ મારો સવાલ છે. તમે તે અત્યાર સુધી ફાઇવ શિડ્યુલ, સિક્સ શિડ્યુલ, આદિવાસીઓને પોતાના હક અધિકાર આપો એવી જે વાત કરનારા લોકો એકાએક બદલાઈને કોલ ઉંદરની ભૂમિકામાં આવી જાય એ મને આશ્ચર્ય લાગ્યું છે. તો આવા જે પરિબળો આ સમાજની અંદર જે પેદા થાય છે એને તમે પહેચાનો, ઓળખો ને પોતાની ગામ સભાઓ બનાવો. થોડાક વખત પહેલા ભરૂચના સાંસદ મનસુખભાઈએ એમ કહ્યું કે આગળ અમારી સાથેથી થોડા લોકો ગયેલા, એમને એવી રીતના કહ્યું કે આ બધા કોલ ઉંદરો આવ્યા છે અમારી અંદર અને આ બધું કોરી ખાશે. તો મારે કહેવું છે કે આ વધારે કોલ ઉંદરનો જથ્થો આવ્યો છે તો તમે એમને રોકશો?
એ મારો સવાલ છે મનસુખભાઈને. એટલે આ બધા કોલ ઉંદરોને સાથે કરી અને શું કરવા માંગો છો તમે? એટલે પ્રજાને કહું છું કે આવી પાર્ટીને મત નહીં આપો. આ કોલ ઉંદરોની પાર્ટી છે, એનાથી જાગતા રહો અને સાવધાન રહો અને બચો, એટલી વાત છે.
હાલ છોટુ વસાવાનો આ વિડીયો તો અત્યારે વાયરલ થઈ ગયો છે. પુત્ર મહેશે કેસરીઓ પણ ધારણ કરી લીધો છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયની અંદર ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી મહેશ વસાવાનો આદિવાસી મતદારોના મત માટે કઈ રીતના ઉપયોગ કરે છે તે આપણે જોઈશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.